હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Foodshiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, સૂકા ધાણા અને અજમાનું પાણી તમારું વજન ઘટાડવા માટે સક્ષમ છે. સૂકા ધાણા વજન ઘટાડવાની દવા સમાન છે. અજમો વજન ઘટાડવા માટેની એક આયુર્વેદિક દવા છે. અજમાના પોષક તત્વની વાત કરીએ તો જ્યારે weight loss કરતા હોય ત્યારે તમારા શરીરની અંદર કેલરી બાળે છે, ચરબીના થર ઓગાળે છે, સાથે સાથે ઘણી બધી રીતે અજમો ઉપયોગી છે. આ અજમાના નાના નાના દેખાતા દાણા weight loss માટે લાખ રૂપિયાની દવા સમાન છે. અજમાની અંદર હાજર ડાયટ્રી નામનું ફાઇબર લાંબા સમય સુધી ભૂખ નહીં લાગવા દે, સાથે ઘણી બધી રીતે ઉપયોગી છે. આ એક ચમચી અજમાના દાણા હું કહું છું એવી રીતે ખાવાથી મહિને 10 કિલો વજન ઘટે છે. અહીંયા આપણે એક ચમચી અજમાના દાણાને પાણીમાં એડ કર્યા છે. પાણી નોર્મલ રૂમ ટેમ્પરેચર જ લેવાનું છે, વધારે ઠંડુ ગરમ નથી લેવાનું, પછી ઉકાળવાનું છે. આ અજમાના દાણા તમને લાંબા સમય સુધી ભૂખ નથી લાગવા દેતા, તમારા શરીરની અંદરની ચરબી બાળવાનું કામ કરે છે. અજમાની અંદર રહેલું હાજર એન્ટીઓક્સિડન્ટ્સ ચરબીના સેલ્સને ઓગાળવાનું કામ કરે છે, જેના કારણે વજન એકદમ ઝડપથી ઘટે છે. અજમાની સાથે આપણે એક ચમચી સૂકા ધાણા લેવાના છે. અજમો અને સૂકા ધાણા બંનેના પોષક તત્વની વાત કરીએ તો આ બંનેના પોષક તત્વો એકબીજા સાથે જ્યારે સેટ થાય છે ત્યારે આપણા શરીરની અંદર પેટની 100% ગડબડ દૂર કરે છે. તમારા શરીરની અંદર જ્યારે કોઈ પેટની ગડબડ દૂર થાય ત્યારે તમારું weight loss થાય છે. ખરેખર મિત્રો, ખૂબ સરસ મજાની આ માહિતી છે. અત્યાર સુધીની weight loss માટેની બેસ્ટમાં બેસ્ટ છે. એક જ મહિનામાં તમારે આ weight loss drinks પીને 10 કિલો જેટલું weight loss ઓછું કરવું છે તો નિયમિત રીતે 40 મિનિટનું વોકિંગ, ભૂખ કરતાં ઓછું જમવું, તમારા ભોજનની અંદર દાળ અને સલાડ વધારે પ્રમાણમાં ખાવાનું, સાથે સાથે રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ ગરમ પાણી પીને સૂવાનું છે. તો ચલો હવે આ તૈયાર થયેલા અજમા અને ધાણા પાણીને આપણે ઉકાળી લઈશું. કેવી રીતે સેવન કરવાનું છે, કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે એવું તમને જણાવીશ. તો અહીંયા આપણું weight loss drinks ઉકળી ગયું છે. તૈયાર થયેલા weight loss ડ્રિંકને આપણે ગેસની આંચ બંધ કરી દેવાની છે. આ તૈયાર થયેલું weight loss drinks ગાળી અને રોજ સવારે એક ગ્લાસ પી જવાનું છે. 30 જ દિવસની અંદર તમારું 10 કિલો વજન ઘટી જશે. સવારે પીવાનું છે, ભૂખ્યા ઓછું રહેવાનું, ખાવાનું છે, ભૂખ્યું બિલકુલ નથી રહેવાનું, ભૂખ કરતાં થોડું ઓછું જમવાનું, જે જમો તે ઘરનું જમવાનું, બહારનું બિલકુલ નહીં ખાતા. સાથે સવારે, બપોરે કે સાંજે દિવસમાં કોઈ પણ ટાઈમે 40 મિનિટ સુધી કન્ટિન્યુ ચાલવું. આટલું કરશો એટલે ધાણા અને અજમો છે એ તમારા શરીરની અંદર ડબલ સ્પીડથી વર્ક કરશે, તમારા પાચન તંત્રને મજબૂત કરશે, ખાધેલા ખોરાકનું પાચન કરશે, નવી બનેલી ચરબી અટકાવશે, જૂની ચરબીનો નિકાલ કરશે. ટૂંકમાં તમારી શરીરની અંદર વજન ઘટવા માટેની સિસ્ટમને સ્ટ્રોંગ કરશે.
ખરેખર મિત્રો, ખૂબ સરસ મજાનું આ weight loss drinks છે. પીવો અને વજન ઘટાડો. ધાણા અને અજમાનું પાણી હું કહું છું એવી રીતે બનાવીને પીશો અને સાથે થોડું ધ્યાન રાખશો તો 30 જ દિવસની અંદર 10 કિલો વજન ઘટાડવા સક્ષમ છે. તમારા શરીરની અંદર વજન ઘટાડવાની જે સિસ્ટમ છે એને સ્ટ્રોંગ કરશે, ડબલ સ્પીડથી વજન ઘટાડશે. તો ચલો જોઈએ કયો આ ઉપાય છે, કેવી રીતે કરવાનો છે કે જેની મદદથી weight loss થશે, ફેટ લોસ થશે અને ફિટ એન્ડ ફાઇન બનશો.